ઓખા તાલુકા શાળામાં 108નો લાઈવ ડેમો યોજાયો. ઓખામાં આવેલ તાલુકા શાળામાં આચાર્ય શ્રી દિલીપકુમાર ગોપાલ સર અને શિક્ષકગણ દ્વારા બાળકોને અભ્યાસ સાથે અનેક એક્ટિવિટી પ્રવૃત્તિ કરવામાં આવે છે. આજરોજ 108 સેવાનો લાઈવ ડેમો આપવામાં આવ્યો, જેમાં 108ના પાયલોટ શ્રી મયુરભાઈ માવદિયા તેમજ ઈએમટી ડોક્ટર રીનાબેન વાઘેલા દ્વારા આશીર્વાદ સમાન 108ના કાર્યોની સમજ આપવામાં આવી અને આ સેવાનો કઈ રીતે લાભ લેવો તેની વિસ્તૃત માહિતી આપી. શિક્ષકની આરોગ્ય તપાસનો લાઈવ ડેમો બતાવવામાં આવ્યો, જેનો શાળાના 712 બાળદેવોએ લાભ લીધો. તેમજ ઓખા તાલુકા શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર ગોપાલ તથા સમગ્ર સ્ટાફગણે આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર હરેશ ગોકાણી, Tanna Samachar, ઓખા.
મારું નામ ગોપાલ દિલીપકુમાર વિરજીભાઈ, ઓખા તાલુકા શાળા આચાર્ય. ગુજરાત સરકાર પ્રેરિત 108 તેમાં કામ કરતા મયુરભાઈ, રીનાબેન ઓખા તાલુકા શાળાની કેમ્પસમાં 712 બાળકો સાથે 108 કે કેવી રીતે કામ કરે અને તે ક્યારે ઉપયોગી થાય તે બાબતે દરેક વિદ્યાર્થીનીઓએ, વિદ્યાર્થી ભાઈઓને તેમજ ગુરુજનો સાથે ચર્ચા કરી અને તમામે તમામ 108ની જે કામ કરે છે તેની માહિતી તમામે તમામ બાળકો સાથે ચર્ચામાં રહી અને ડેમોન્સ્ટ્રેશન કરી અને સમજણ આપી. અસ્તુ, ભારત માતા કી જય.